નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ટેન prathmstrant prikshada 2024 time table તમને મળી ગયું છે, ના મળી ગયું તો ટૂંક સમયમાં મળી જશે. ઓક્ટોબર 2024માં લેનારી તમારી ધોરણ, જો અહીંયા બધું ગૂંચળું થઈ ગયું છે, દોરીનું ગૂંચળું થાય ને એમ. આજની વાત કરવાની છે ધોરણ 5ની, કઈ ફિફ્થ ક્લાસની, ધોરણ 5ના વિષય ગણિતની. તમને ખબર છે કે તમારે 40 માર્ક્સનું પેપર હોય છે. તો આદર્શ પ્રશ્નપત્ર છે દોસ્તો, સંપૂર્ણ સોલ્યુશન સમજણ સાથે માત્ર તમારી wrightanswer યુટ્યુબ ચેનલ પર અને તમારી ગાઈડ એપ પર તો ખરું જ. આ સાહેબ દર વખતે guide app, guide app, guide app, guide app શું છે ભાઈ? જેના મોબાઈલમાં છે એને ખબર છે કે શું છે. તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ હોય તો આ પ્રકારનું આવશે અને ના હોય તો તમારે પ્લે સ્ટોર પર જવાનું, ત્યાં જઈને GUIDE લખવાનું, પછી કરવાની ઇન્સ્ટોલ. ઇન્સ્ટોલ કરશો એટલે પછી આ પ્રકારનું સિમ્બોલ કરશે. એમાં ધોરણ 5ના વિભાગમાં જવાનું, એમાં તમને એક વિભાગ હશે પરીક્ષાના પેપરો, એના ઉપર તમે ક્લિક કરશો દોસ્તો એટલે આખું પેપર પીડીએફ સાથે, જવાબ સાથે સોલ્યુશન મળી જશે. અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરી દેજો હા ભાઈ. અને વિડીયો લાઈક કરવાનું હું તમારી જોડે માંગુ છું, પણ તમે મને આપતા નથી, તો તમારે વિડીયો લાઈક કરવાની છે. કમેન્ટમાં તમારે કંઈ પણ પૂછવું હોય તો પૂછી શકો છો અને શેર મિત્રો સાથે કરવાનું ભૂલવાનું નથી. સાહેબ વારે ઘડીએ ગાઈડ એપ, ગાઈડ એપ કરે છે, કારણ કે સૌથી મોંઘી એપ આપણને મફતમાં મળતી હોય ભાઈ તો લઈ લેવી પડે ભાઈ. ચલો ત્યારે 23/10/2024 ના રોજ તમારું પેપર લેવાનું છે ધોરણ 5 નું ગણિત, કુલ ગુણ 40 માર્ક્સનું 2024 નું આ દોસ્તો મોડેલપેપર છે. આ મોડેલપેપર તમારા માટે wrightanswer લઈને આવી ગયું છે, તો પ્રેક્ટિસ કરવાનું ભૂલવાનું નથી. ઢીંટાક ઢીંટાક કરતા ચલો આપણે પ્રશ્ન નંબર 1 માંગ્યા મુજબ ઉત્તર લખો. અહીંયા દોસ્તો પ્રશ્ન નંબર 1 એવું પૂછે છે કે આ જે સંખ્યા છે એને શબ્દોમાં લખો. તો આવડે આપણને, ના આવડે? ચલો પેલું છે 9 લાખ, બરાબર? 9 લાખ પછી કેટલા છે? 80,000. 9 લાખ, મારી પેન ફરી જાય છે જલ્દી વારે ઘડીએ. 80,459, બરાબર લખ્યું છે ને ભાઈ? જો કોઈના ના ખબર પડે તો કહેજો અને ખોટું લખો તો કહેજો. હવે આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો આ છે 5037. જો એકમમાં બધામાં આ 7 7, બરાબર? આપણે બધામાં સરખે દેખાય છે. દશક 100, પહેલા તો આપણે અહીંયા જોઈએ તો બધામાં 5 5 છે, પછી છે 0 3 3, તો પછી આ બે રહી મેદાનમાં, અહીં 0 છે ને અહીં 7 છે, તો સૌથી મોટી સંખ્યા છે 5370. ચલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, પહેલાનો બીજો, નીચેના દાખલા ગણો. હું તમને અહીંયા ખાલી જવાબ કહી દઈશ, રીત તમને મળશે ગાઈડ એપમાં. એ કઈ રીતે મળશે પછી છેલ્લે બતાવું છું હો. ચલો અહીંયા શું કહે છે આપણને કે નીચેના દાખલા ગણો. સાબુના એક બોક્સમાં 125 સાબુ છે, તો 75 બોક્સમાં કેટલા સાબુ હોય? તો તમે ગુણાકાર કરો તો 9375 જવાબ આવે. 9375 સાબુ હોય. બીજો છે, એક પાણીની ટાંકીમાં 1800 લીટર પાણી ભરેલું છે, તો 20 લીટરની એક ડોલ એવી કેટલી ડોલ ભરી શકાય? જો ટાંકીને ખાલી કરવી હોય તો 90 ડોલ લાગે. કેટલી લાગે? 90. રમેશ દરરોજ 800 મીટર દોડે છે, તો ઓગસ્ટ માસમાં 31 દિવસ હોય, રોજ 800 મીટર દોડે, તો રમેશ ઓગસ્ટ માસમાં 24,800 મીટર દોડે છે. આખી બધી રીતો તમને ગાઈડ એપમાં મળી જશે. ચલો, નીચે આપેલા સમય મુજબ ઘડિયાળમાં કાંટા દોરી ખૂણાનો પ્રકાર લખો. આપણે 2 વગાડવાના છે તો 2 વગાડી દઈએ. આ વાગી ગયા 2, એટલે તારી ભલી થાય, ફરી જાય છે. આ છે લઘુકોણ. શું છે? લઘુકોણ બને છે. અને અહીંયા બને છે 9 વગાડવાના છે. અને આ બન્યો આપણો કાટકોણ. શું બન્યો ભાઈ? કાટકોણ બન્યો. શું બન્યો? કાટકોણ. તો આપણે પ્રશ્ન નંબર 2 પણ આપણો પતી ગયો. હવે આપણે જઈએ ખાલી જગ્યા પૂરો. નીચેની આકૃતિમાં કેટલા ખૂણા છે તે લખો. ચલો, આપણને એચ આપેલો છે, આ એચ, તો 1 2 3 અને 4. એચ માં કેટલા ખૂણા થયા? 4. ચલો, અહીંયા આપણે 1 2 3 4 5 અને 6 ખૂણા થયા. અહીંયા કેટલા થયા? 1 અને 2 ખૂણા થયા. અને આમાં થયા 1 2 3 પંચકોણ છે, એટલે 5 ખૂણા થયા. બરાબર. ચલો આગળ જઈએ. પ્રશ્ન નંબર 3 માં આલેખ પત્રમાં દર્શાવેલ આકારોના આધારે નીચેની પ્રશ્નોના જવાબ આપો. આકૃતિ બી નું ક્ષેત્રફળ કેટલું છે? ગણો અંદર 1 2 3 4 5 6 7 8 9. તો આકૃતિ બી નું છે 9 ચોરસ સેમી. જો ક્ષેત્રફળ પૂછાય તો ચોરસ સેમી લખવાનું ભૂલવા નથી. આકૃતિ એની પરિમિતિ, પરિમિતિ એટલે ધાર ગણવાની. 1 2 3 4 5, આ ધાર તમે ગણશો તો જવાબ આવશે આકૃતિ એની પરિમિતિ 16 સેન્ટીમીટર. બરાબર. આકૃતિ ડી નું ક્ષેત્રફળ મેં તમને સમજાવ્યું એમ તમે કરશો તો એ આવશે 18 ચોરસ સેમી. અને આકૃતિ સી ની પરિમિતિ કીધી છે આપણને, તો એ આવશે 22 સેન્ટીમીટર. બરાબર. ચલો આગળ જોઈએ. નીચેની છાયાંકિત આકૃતિમાં કયો અપૂર્ણાંક દર્શાવે છે? પહેલા તો આપણે ટોટલ ગણ લો. 1 2 3 4 5 6 7 8, 8 દુને 16, તો નીચે આવશે 16. અને ઉપર જુઓ 1 2 3 4 5 6 7 8, જેટલા ભાગ આપણને કલરિંગ કર્યા હોય, લીટા કર્યા હોય તો એ લખવાના છે. એમાં આવશે 8. 8 સોળાંશ આવ્યું. હજુ આપણે આને આપણે અડધું રૂપ આપી શકીએ. 4 દુ 8, ચોકું ચોકું 16, તો આ ભાગ ઉડી ગયું. 2 ચતુર્થાંશ આવ્યું. હજુ આપણે કરવું હોય તો કરી શકીએ. 2 ગુણ્યા 1, 2 ગુણ્યા 2, તો 2 2 ઉડી ગયા, તો જવાબ આવ્યો 1 દુત્યાંશ. છેલ્લો આનો જે લાસ્ટ અપૂર્ણાંક બન્યો એ બન્યો 1 દુત્યાંશ. બરાબર. ચલો અહીંયા મેં તમને સમજાવ્યું 1 2 3 4 જેટલા ટોટલ ભાગ કર્યા હોય એ નીચે લખી દેવાના, અને જેટલા ભાગમાં કલર કર્યો હોય અથવા કાળું કર્યું હોય અથવા બીજો કોઈ પણ પ્રકારનો સિમ્બોલ બતાવ્યો હોય એ ઉપર લખવાના, એટલે બને 1 ચતુર્થાંશ. ચલો પ્રશ્ન નંબર બી ની વાત કરીએ તો બી તમને અહીંયા હું જવાબ આપી દઉં છું, પણ એની જે રીત છે એના માટે તમારે ક્યાં જવું પડે ભાઈ? એના માટે જવું પડે એપમાં. ચલો પહેલાનો જવાબ આવશે 200 કિલોગ્રામનો ચોથો ભાગ એટલે 50 કેજી બને. બરાબર, 50 કિલોગ્રામ. 1 કિલોમીટરનો એક આઠમાંશ ભાગ એટલે 1 કિલોમીટર આપણને ખબર છે કે 1000 મીટર થાય, તો 150 25 મીટર બને, કારણ કે આપણને મીટરમાં પૂછ્યું છે એટલે પહેલા કિલોમીટરને મીટરમાં ફેરવવાના. 500 રૂપિયાનો એક પંચમાંશ ભાગ એટલે 500 રૂપિયાનો પાંચમો ભાગ, તો એ 100 રૂપિયા બને. અને 1 કિલોગ્રામના 150 રૂપિયા ભાવના એક તૃતીયાંશ, 1 કિલોગ્રામના 150 રૂપિયા છે તો એક તૃતીયાંશ એટલે એના ત્રીજા ભાગના, તો ત્રીજા ભાગના થાય 50 રૂપિયા થાય ત્રીજા ભાગના સફરજનના, બરાબર. ચલો આગળ જોઈએ. માગ્યા મુજબ દર્પણ આકૃતિ આપણે દોરવાની છે. દર્પણમાં આકૃતિ કેવી દેખાય? મને આપણને બહુ ચિત્ર દોરતા ફાવતો નથી, એટલે હું જેવી દોરું તમને સારી દોરતા આવડતી હોય તમારે દોરી દેવાની. જેવું આવો દેખાય એવું ને એવું સેમ ટુ સેમ આપણને અહીંયા આ બાજુ દેખાય. જો, અને અહીંયાથી બની જાય આવ્યો ભાગ સેમ ટુ સેમ આવો આકૃતિ દર્પણમાં બને. જેવો તમને આકૃતિમાં આપ્યું છે એવું આકૃતિમાં બને. આપણી બરાબર આવતી નથી, પણ યાદ રાખવાનું કે આ ભાગ સેમ ટુ સેમ આ બાજુ દોરી નાખવાનો, બરાબર. ની આકૃતિ અડધી બને તે તૂટક રેખા દોરો, તો અડધી બને મતલબ અડધો ભાગ સેમ ટુ સેમ થવો જોઈએ. તો તમે આ રીતે એની તૂટક રેખા દોરી શકો છો. બંને બાજુ સરખી દેખાવી જોઈએ. જો આપણે આમ કરવા જઈએ તો આ બાજુ ત્રિકોણ છે ને આ બાજુ નથી, એટલે થાય નહીં, પણ આમ ઊભી દોરવી, બંનેમાં તમારે ઊભી તૂટક રેખા દોરવાની થશે. ચલો માગ્યા મુજબ જવાબ આપો. અહીંયા 11 છે તો કઈ સંખ્યાને 11 સાથે ગુણવાથી 66 થાય? તો 11 છંગ, તો અહીંયા 6 આયા. કઈ સંખ્યાને 6 ના બે ભાગ કરો તો 2 તરી 6, બરાબર. અહીંયા જો 70 છે તો કઈ સંખ્યાને 7 વડે ગુણીએ તો 10 સિત્તા 70, અહીંયા 10 છે તો 2 ગુણ્યા 5. આ રીતે તમે વૃક્ષ બનાવી શકો છો, આને કહેવાય અવયવ વૃક્ષ. માગ્યા મુજબ જવાબ લખો. 20 અને 45 નો સામાન્ય અવયવ લખવાનો કયો છે? તો રીત આખી આપણે આપેલી છે, તમને મળી જશે એપમાં, હું તમને સમજાવીશ કઈ રીતે આવે છે, હું લાસ્ટમાં બતાવું છું. અહીંયા સામાન્ય અવયવ 20 અને 45 ના કયા છે? તો અહીંયા બનશે 1 અને 5, અને 30 અને 54 ના કયા છે? 1, 2, 3 અને 6, બરાબર. 30 અને 54 ના સામાન્ય અવયવ 1, 2, 3, 6. હવે જો અહીંયા માગ્યા મુજબ પેટર્ન પૂર્ણ કરો કહ્યું છે, તો માગ્યા મુજબ આપણને પેટર્ન પૂર્ણ કરવાનું કે, તો પહેલા આપણે સમજવું પડે કે પેટર્ન ક્યાંથી બને છે. જો અહીંયા ઊભું છે, અહીંયા સહેજ ત્રોસું થયું છે, અહીંયા 3 ઉપર ગયું છે, તો અહીંયા આવશે આ દિશા બનશે, પછી અહીંયા બનશે સીધું નીચે આવી જશે 6 વગાડવાના, અને અહીંયા આપણે આમ થશે, બરાબર. આ રીતે આપણી પેટર્ન બનશે. અહીંયા જો આ દિલડું છે, આ દિલડું નીચે છે, એટલે અહીંયા આપણે આવું સમજીએ કે અહીંયા આપણે 6 છે, અહીંયા 9 છે, અહીંયા 12 થયા. તો અહીંયા જે આ જે આણીવાળો ભાગ છે એ 3 આમ બનશે અને અહીંયા પાછો 6 આવી જશે, એટલે આ ભાગ પછી સીધો અહીંયા આવશે આપણે, બરાબર. અને અહીંયા ફરી આ ભાગ અહીંયા આવી જશે, 9 બની જશે, આ રીતે બનશે. હવે જો અહીંયા શું છે પેટર્નમાં, અહીંયા તીર વાગ્યું છે, આપણે ઘડિયાળના આધારે લઈએ તો તમને વધારે ઈઝી પડશે. અહીં 3 ઉપર વાગ્યું છે, અહીં 6 ઉપર વાગ્યું છે, અહીં 9 ઉપર વાગ્યું છે. તો અહીંયા જે આ ભાગ છે, ગોળ દોર દઈએ પહેલા બધામાં, આ ભાગ છે એ 12 ઉપર જશે, પછી અહીંયા 3 ઉપર, એટલે અણીવાળો ભાગ આ બાજુ મારવાનો અને અહીંયા 6 ઉપર અણીવાળો ભાગ અહીં નીચે મારવાનો, બરાબર? હવે જો અહીંયા શું છે, અહીંયા પહેલા આપણે બધામાં ગોળ દોરી દઈએ, બહુ ઈઝી છે સમજવામાં. એક ચોરસ છે, એક ત્રોસમાં ગુણાકાર છે, ચોરસ ગુણાકાર. અહીં ચોરસ આવ્યું તો અહીંયા આવશે ગુણાકાર, અહીં ફરી ચોરસ આવશે અને અહીંયા આવશે ગુણાકાર. આ રીતે બનવાનું. હવે જુઓ ચોરસમાં અહીંયા હતું, અહીંયા થયું, ગુણાકારમાં અહીંયા હતું તો અહીંયા આવશે, તો આપણે અહીંયા કરવાનું. ચોરસમાં અહીંયા હતું તો પછી હવે સીધું અહીંયા આવશે, બરાબર? અહીંયા થશે. અને ગુણાકારમાં આપણે અહીં કર્યું હતું તો ગુણાકારમાં આવશે ટપકું અહીંયા. બહુ ઈઝી પેટર્ન છે દોસ્તો, સમજવામાં ધ્યાન રાખવાનું કે પેટર્નની શરૂઆત પકડશો તો તમે અંત પકડી લેશો. હવે તમને મેં કહેલું કે તમને વિસ્તૃત જવાબો તમને એપમાં મળી જશે. તો જો આવા તમારા માટે હાથે લખીને સરસ મજાના જવાબો તૈયાર કર્યા છે, જેમ તમે ગણો છો એવી રીતે તમારી જ ભાષામાં ગણેલા છે, તો તમને ખબર પડી જાય. સરસ મજાના દાખલા તમને ગણીને સંપૂર્ણ આપ ક્યાં મળશે, સોલ્યુશન આખું એપમાં મળી જશે. કેમ એપમાં મળશે, એ કેમ ના આપ્યું સાહેબ? તો ભાઈ અહીંયા આપીએ તો વિડીયો થઈ જાય લાંબો અને તમે લાંબો વિડીયો જોતા નથી, મને ખબર છે. અને વારે ઘડીએ તમારે વિડીયોને સ્ટોપ કરવું પડે, તો આ બધું સ્ટોપ એપમાં તો તમે જેમ નોટમાં લખતા હોય ચોપડીમાં જોજો એમ તમે લખી શકશો. એટલે તમને મેં બધા જવાબો કહી દીધા છે, પણ આ બધું તમને મળશે એપમાં. તો ચલો ત્યારે આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તમારે સૌએ અમને કમેન્ટમાં જણાવવાનું છે. વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. સૌને ચીને મેને ચીને મેને ધૂમ ધડાકા, ટાટા બાય બાય, આવજો, જય હિન્દ, જય ભારત.